તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે રણજીતભાઈને, વ્યાજબી ભાવે વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાયની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ગાય જોઈ રહ્યા છો આ ગાય વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. ગાયના વેતરની વાત કરું તો આ ગાય બીજું વેતર વ્યાસે અને આગળના વેતરમાં એટલે કે પહેલા વેતરની અંદર 6 લીટર દૂધ હતું. સોજી અને ફૂલ સાચવેલી સારી ગાય, ગાય એકદમ સોજી છે અને તમે ગાય રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ રૂબરૂ જોઈને લઈ શકો છો, કોઈ પણ પ્રકારનો દગો કરવામાં નહીં આવે. સોજી ગાય છે. બાકી તમારે ગાય લેવી હોય તો રણજીતભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક પણ કરી લેજો. આ ગાય બીજું વેતર વ્યાસે અને 12થી 15 દિવસની કાચી, એટલે કે 12થી 15 દિવસની અંદર આ ગાય વ્યાઈ જશે. દૂધ આગળના વેતરમાં 6 લીટર, એટલે કે પહેલા વેતરની અંદર 6 લીટર દૂધ હતું અને સોજી ગાય છે. ગાયની કિંમત 60,000 રાખવામાં આવી છે રણજીતભાઈ દ્વારા અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ગાય લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગોંડલ તાલુકાની અંદર જોવા મળશે, પ્રોપર તમને ગોંડલ. હવે આ ગાય લેવાની હોય તો રણજીતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે રણજીતભાઈના. તેમના નંબર 99043 વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.